અમદાવાદના શાહપુરમાં ફૈના ભાઈઓ વચ્ચે ઝઘડો થતા હત્યાના બનાવમાં પરિણમ્યો છે પોલીસે હત્યા કરનાર આરોપીની ધરપકડ કરી છે અમદાવાદના શાહપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ત્રણ બગલા રેટીયાવાડીમાં અખ્તર શેખ અને સલીમ શેખનો પરિવાર આસપાસમાં રહે છે અને બંને મામા ફઈના ભાઈઓનો સંબંધ ધરાવે છે આ બંને પરિવાર વચ્ચે છેલ્લા ઘણા સમયથી અણબનાવ ચાલી રહ્યો હતો ગઈ તારીખાઠ મિની રાતે અખ્તર શેખ પોતાના પરિવાર સાથે ઘરના ધાબા પર સૂતા હતા ત્યારે જ સલીમ શેખ છરી લઈને ધાબા પર આવીને અખ્તર શેખ તું મારા પાર ટોના કરાવે છે તેમ કરી પેટના ભાગે એક બાદ એક છરીના ઘા મારી દીધા હતા અને ગંભીર ઈજાઓ પહોંચાડી હતી આ બનાવ બનતાની સાથે જ ઈજાગ્રસ્ત અખ્તર શેખને પરિવાર સારવાર અર્થે હોસ્પિટલ લઈ ગયા હતા પણ ત્યાં ડોક્ટર દ્વારા મૃત જાહેર કરવામાં આવતા હતા પરિવારે શાહપુર પોલીસેને સંપર્ક કરી સલીમ શેખ સામે હત્યાની ફરિયાદ નોંધાવી હતી શાહપુર પોલીસે ગણતરીના કલાકમાં હત્યા કરનાર સલીમ શેખની ધરપકડ કરીને તપાસ હાથ ધરી હતી આરોપી સલીમ શેખની ધરપકડ પૂછપરછ કરી તો આરોપીએ જણાવ્યું હતું કે મૃતક અખ્તર શેખ તેના પર જાદુટોના કરતો હતો જેથી તેણે અખ્તર શેખની હત્યા કરી છે શહેર પોલીસે આ જાદુટોના વાળી વાતમાં કેટલું તથ્ય છે એ અંગે તપાસ શરૂ કરી છે પોલીસ સ્ટેશનમાં રેઠિયાવાડી વિસ્તારમાં બી ભારતીય ન્યાય સંહિતા કલમ એકસો ત્રણ એક તથા જીપીએક એકસો પાંત્રીસ એક મુજબનો ગુનો બનેલ છે જેમાં મરણ જનાર નામ મોહમ્મદ અખ્તર હુસેન જાઉર જાઉર રહેમદ શેખ ઉંમર વર્ષ ફિફ્ટી નાઇન એમનું મર્ડર આરોપી દ્વારા આરોપી નામ મોહમ્મદ સલીમ શેખ દ્વારા કરવામાં આવેલ છે મોડી રાત્રે જ્યારે ભોગ બનનાર જે હતા એ રાત્રે એમના ઘરે ધાબા પર સૂતા હતા ત્યારે આરોપી દ્વારા પુરાની અદાવત અને કહીને કે મને હેરાન પરેશાન કરે છે એ રિઝનથી જે મરણ જનાર છે એમના પેટમાં મોટા છરાથી ઘાતક ઘા મારી તથા એમના જમણા હાથે ઈજા કરી અને મરણ જનારનું મોત નીપજાવેલ છે ત્યારબાદ જેમ જ ન્યુઝ મળતા શાહપુર પોલીસ સ્ટેશન દ્વારા અલગ અલગ ટીમ બનાવી અને આરોપી તથા જે મર્ડર વેપર હતું એની ઇન્કવાયરી ચાલુ કરી તપાસ કરી અને આરોપીને અટક કરવામાં આવેલ છે તથા સાથે સાથે મરણ જનારના જે વાઇફ છે એમના દ્વારા કાયદેસરની ફરિયાદ લઈ અને આગળની કાયદેસરની કાર્યવાહી હાલ અત્યારે ચાલુ છે ઇન્ટ્રોગેશન એવું જણાઈ આવે છે કે જે એમના જે મરણ જનાર છે એ અને આરોપી બંને મામા કોઈના છોકરાઓ છે એટલે કુલ આમ કુટુંબી ભાઈઓ છે અને આરોપી નું કેવું એવું છે કે અમુક રીઝન્સ ના લીધે જે મરણ જનાર હતા એમને પરેશાન કરતા હતા પણ હવે જે આગળની તપાસ હશે એમાં જે મૂળ કારણ છે એ પોલીસ દ્વારા તપાસમાં આગળ ખોલવામાં આવશે એવું આરોપી એવું કયા કરે છે અને ફરિયાદી બેન દ્વારા એવું જણાવવામાં આવે છે પણ હાલ એવી કોઈ હકીકત સામે આવી નથી પણ વધુ તપાસમાં સામે આવશે તો તપાસના તપાસની અંદર અમે જે પણ વિષય છે આવરી લઈશું બસ આજ જ કારણોસર કે એને એમને એવું લાગે છે કે જે આરોપી દ્વારા કઈક એના ઉપર જાદુ ટોણા કરી અને પરેશાન કરવાનો ક્લેમ કરવામાં આવતો હતો એ બાબતે આરોપીએ આજે પગલું ભર્યું છે લીધું છે કરવા માટે તપાસમાં હાલ કોઈ એવા ફેક્ટ બહાર નથી આવ્યા સ્ટીલ અત્યારે બહુ પ્રાઇમારી સ્ટેજ છે હજુ તપાસ કરીશું એટલે કદાચ કઈ બહાર આવશે તો એના જે પણ પુરાવા છે એ પોલીસ દ્વારા તપાસમાં એકઠા કરવામાં આવશે આરોપીનો આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી અત્યારે

પણ જે પણ હશે આગળ જે પણ તપાસમાં આવશે એને ફૂલ્લી સાયન્ટિફિકલી સબસ્ટેન્શિયેટ કરી શકાય એવી રીતના જ પાસા તપાસમાં આવરી લેવામાં આવશે